એક વખતની વાત છે, એક જુવાન પોતાના ઘેરથી પોતાની લેમ્બોર્ગિની કાર લઈ અને બજારની માલિપા નીકળ્યો. બજારેથી ધીમે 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 કરતો ચોકમાં આવ્યો. ચોકમાં આવ્યો અને જ્યાં જોવે છે ત્યાં તો લાલ લાઇટ થઈ ગઈ. સિગ્નલમાં લાલ લાઇટ થાય ને, લાલ લાઇટ થઈ ગઈ. જુવાનની નજર પડી એટલે ગાડી ઊભી રાખી દીધી અને પોતાની ગાડીની અંદર હળવું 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 સંગીત વગાડતો સાંભળતો બેઠો હતો. ત્યાં સાહેબ એક ભિખારી આવ્યો. આવી અને બારીની માથે ટકોરા દીધા. જુવાને જ્યાં જોયું ત્યાં તો ભિખારી ઊભો છે. એટલે જુવાનને દયા આવી ગઈ. જુવાને હળવે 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 કરતા કાચ ઉતાર્યો. ભિખારી અને જુવાનની નજર એક થઈ ગઈ. અને એ વખતની માથે ભિખારીએ જુવાનને એટલું કીધું છે કે સાહેબ, વીસ રૂપિયા આપો ને, ચા પીવી છે. એટલે જુવાને કીધું કે પણ ભાઈ, ચા તો દસ રૂપિયાની આવે ને. એટલે ભિખારી બોલ્યો કે ભાઈ, મારી ગર્લફ્રેન્ડ માટે પણ ચા લેવી છે. ત્યારે જુવાને કીધું કે ભિખારી પણ ગર્લફ્રેન્ડ બનાવે? ત્યારે ભિખારીએ જે જવાબ આપ્યો હતો ને સાહેબ, એ જવાબ મને ને તમને ઘણું શીખવી જાય છે. એ વખતની માથે ભિખારીએ એટલું કીધું હતું કે ગર્લફ્રેન્ડે ભિખારી બનાવ્યો છે.